નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 31 01 2024, વાર બુધવાર. ડીસા અને ઊંઝા માર્કેટના સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં જો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ ઊંઝા ડીસા માર્કેટના સાચા બજાર ભાવની.
તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 31 01 2024, વાર બુધવાર. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના બજાર ભાવ 5300થી 7400 રૂપિયા, રાયડો 965થી 1025 રૂપિયા, ઈસબગુલના બજાર ભાવ 3091થી 3630 રૂપિયા, અજમો 2200થી 3238 રૂપિયા. ત્યારબાદ વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો 1100થી 5621 રૂપિયા, સફેદ તલના બજાર ભાવ 2605થી 2825 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી અને ત્યારબાદ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. પણ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો તમે અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમે જાણી શકશો. તો ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવમાં રાયડો 881થી 986 રૂપિયા, ગુવાર 991થી 1000 રૂપિયા. ત્યારબાદ એરંડાના બજાર ભાવ 1111થી 1162, રચકા બાજરી 450થી 450, અડદનો ભાવ 1171થી 1371 રૂપિયા, રાજગરો 1200થી 2118 રૂપિયા. બાજરીના બજાર ભાવ 451થી 486 રૂપિયા, ઘઉં ટુકડામાં 538થી 538 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરી અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, અમારો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો.